જે એના શરણે મન સમર્પણ કરે એનો જરૂર ઘાટ ઘડાય છે. અને સદગુરુની ભાવના એવી હોય છે કે સારામાં સારો ઘાટ ઘડવો એવી એની ભાવના છે, એવી એની ભાવના છે. મેં મારા જીવનમાં અનુભવ્યું છે. દેવારામ બાપા મારા જન્મદાતા છે અને જ્ઞાનદાતા મારા સદગુરુ છે. મારી ખાલી નાની ઉંમર પાંચ સાત વર્ષની હતી ત્યાંથી એણે અથોડા માળવાનું ચાલુ કર્યું. નો મોઈ દાંડીએ રમવા દે, નો કોઈ છોકરાએ રમવા દે, નો ગુલ્ફી ખાવા દે, નો ગોલા ખાવા દે, ગામમાં ભોવાયા હોય તો જોવાનો જવા દે, નાટક જોવાનો જવા દે, સિનેમા જવાનો દે, મેળામાં જવાનો દે. જેથી ગામમાં ભોવાયા હોય આવ્યા હોય તેથી રાતે વધારે રામાયણ વચાવે મોડે સુધી. હવે અમને હળવો હળવો થાય કે પૂરું થાય ને આ પાઠ, અને અસ્યુતમ કેશુમ થાય ને તો બે પાત્ર જોઈ આવી, પણ નો મેળ ઉતરે, નો મેળ ઉતરે. તઈ ઘા અઘરા લાગતા હતા, એમ થાય કે બાપા આટલું નથી કરવા દેતા, પણ હવે એનો ઉપકાર સમજાય છે કે ઓહો, એણે મારા જીવનનો ઘાટ ઘડ્યો તો અટાણે હું તમને કાયમ આવું છું ને, એની દયા ને. એણે જો મારા જીવનનો ઘાટ ઘડ્યો તો અટાણે હું તમને કાયમ આવું છું. આ બે વાતો કરતો હોય, આપણે હળીમળીને ગુરુગુણ ગાતા હોય તો મારા સદગુરુનો પ્રતાપ છે, એની દયા છે, એની કરુણાથી મારા જીવનનો ઘાટ ઘણાનો આ સમજણ મળી તો એમ થાય છે કે ખરેખર સદગુરુ ઘાટ ઘડનારા છે, એ ધારે એમ થાય. એ વાત તો જાણે સાચી છે, એ વાત તો હાવ સાચી છે. તમે સર્વસ્વ સ્વામી હમારા, જેમ તમે કરો એમ થાય, તમે જે કરો એ થાય. અને ખરેખર કોઈ મનુષ્યનું ધાર્યું કાંઈ થાય છે? થાય છે. મનસુબા કરવાવાળા ગમે એટલા કરે તો એમ થાય છે. ગુરુ કૃપાથી જે વસ્તુ બને છે એ બળ કરી નથી બનતી, ગાંઠ જ વાળ લેવાની છે. ગુરુ કૃપાથી જે વસ્તુ બને એ બળ કરીને બનતી નથી, અને બળ કરીને થાય પણ નહીં, થાય પણ નહીં.
કૃપા વસ્તુ કંઈક અમૂલ્ય છે. એટલે દાદાએ ગાયું છે, ગુરુ કૃપા અપાર, જેનો વાણીનો પામે પાર, એવી ગુરુ કૃપા છે અપાર. ગુરુની કૃપા એવી છે કે જેનો વાણી પાર નો પામે. મહાપુરુષોની કરુણા, એનો ભાવ, એની આ રસ પાવાની લોહ લગન. મને તો નાની ઉંમરથી દાદાશ્રી ભેરો, દેવારામ બાપા ભેરો, ભલારામ બાપા ત્રણેય પુરુષોના કાર્યક્રમમાં મારો નાની ઉંમરથી જવાનો કુદરતી બાપાની દયાથી યોગ થયો. આ ત્રણેય પુરુષોની હારે ગાડામાંય મુસાફરી કરી છે, બસોમાંય કરી છે, હાલતા હાલતાય કરી છે, ટ્રેનમાંય કરી છે અને છેલ્લે પ્લેનમાંય કરી છે. ત્રણેય પુરુષોની હારે. પણ શરૂઆતની એની તિતિક્ષા. એકવાર સાદા ગ્રામ બાજુનું હુસેનાબાદ ને આજુબાજુ પ્રોગ્રામ હતા, કાંઈ વાહન નહીં અને વરસાદનો સમય ચોમાસામાં, તે શારદા ગ્રામથી હુસેનાબાદ સુધી હાલીને જવાનું. અને કુદરતી વરસાદનું એવું, બહાર અમે નીકળીને ચાલુ થાય, ટપ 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 વરસાદ ચાલુ થાય. ચાલુ વરસાદમાં હાલ્યા જાય. ચાલુ વરસાદમાં આપણા મહાપુરુષોએ ખેડાણ કર્યું છે. ગાડાઓની અંદર આ પાંચાભાઈ બેઠા, ખબર છે, સુડાવડ ને ગીગાસણ પ્રોગ્રામ હોય. સુડાવડ પાસે એ વખતે તો રાતના ચાર ચાર પાંચ પાંચ વાગ્યા સુધી પ્રોગ્રામ હાલે. પ્રોગ્રામ પૂરો થાય, કલાકવાર બે કલાક આરામ કરી અને જાગીને પાછા આ પાંચાભાઈની ગાડા જોડે, એટલે ગાડામાં બેહીની પછી સત્તરિયું રાખી હોય, તડકો હોય તો ગીગાસણ ત્યાંથી પ્રોગ્રામ દી ઉગ્યા સુધી પ્રોગ્રામ હાલે. આપને એમ થયા કે આ કઈ હુતાય છે ને કઈ, તે તો આપણી ઉંમર નાની એટલે હું ઊંઘઈ ઘણી ઘા કરતી હોય. કઈ કઈ ખોટું હું દાદા સત્સંગ કરતા હોય મને જોલું આવી જતું હોય, દેવારામ બાપાનું ધ્યાન હોય, પાછા ઘીરે આવીને મને ઠપકો આપે કે લા દાદાના સત્સંગની ધારા હાલતી હતી અને તને ઝોલું આવી ગયું. એટલે હું બાનું કાઢું કે બાપા આજ ખેતીવાડીનું કામ બહુ કર્યું હતું ને એટલે થોડોક ઠાક હતો એટલે ઝોલું આવી ગયું. કે ખોટું બોલમાં શબ્દમાં ધ્યાન નથી તારું, શબ્દમાં ધ્યાન હોય તો ઝોલું ન આવે. શબ્દમાં ધ્યાન રાખો.
મળાવો પછી અવસર વયો જાહે ને આ શબ્દ ગોતવા જાહો ને તોય નહીં જડે. જડે? લ્યો, અટાણે તમારે લાભેશ્વરનાથને સાંભળવા હોય તો કેમ કરવાનું? પછી કે સમય વયો જાહે ને પછી ગોતવા જાહો તો એ શબ્દ નહીં જડે. ઝોલા શું આવે મન કે મહાપુરુષોની ધારા હાલતી હોય ને ઝોલા આવતા હશે. એ ઘાટ ઘડ્યો ને અટાણ બધા શબ્દો યાદ આવે છે કે ઓહ, જંગર માલવાણના પ્રોગ્રામ હોય ગાડામાં, વેરાવળના પ્રોગ્રામ હોય, આમ અમદાવાદ જવું હોય તો અમે ને દેવારામ બાપા હાંજે ગોંડલ વહી ગયા હોય, અહીંયાથી બસમાં બેસીને અમદાવાદ જવાનું, આમ વેરાવળ બાજુ જાય તો જેતપુરથી ભેળું થવાનું હોય. મેં ઘણી વખત એ વખતે બસોની વ્યવસ્થા ઓછી, બસની અંદર સીટ નહીં મળતા મેં લાભેશ્વરનાથને કલાકો સુધી ઊભા રહેલા જોયા છે. ઊભા રહી ને ગામડે ગામડે મારો નાથ ફેર્યો ને આ ગદગંગા થઈ છે વાલા. હા, બધા એને એમ કે પરબારું હોય છે, પરબારું કાંઈ નથી વાલા, પરબારું કાંઈ નથી. ત્રણેય પુરુષો ઊભા હોય, આગળ પાછળ હોય તો વળી દેવારામ બાપાને જગ્યા મળે તો એ બેસી જાય ને પછી દાદાને બોલાવે કે બાપા અહીં બેહો. બેહવાની બસમાં જગ્યા ન મળે ને ઊભા હોય ને એમાં તો જાણ્યા હજા પેસેન્જર હોય ઠોહાઈ મારતા જાય ને ભાઈ, હે ઠોહાઈ મારતા જાય. બધુંય સહન કર્યું છે આ પુરુષોએ. નથી મફતમાં મળતા એના કાંઈક મૂલ ચૂકવવા પડતા. સંતના સંતપણા છે એમ કાંઈ હાવ મફતમાં નથી મળતા, કાંઈક કરી છૂટ્યા છે અને એની આવી ગદગંગા હોય ને વાલા, હે એની ગદગંગા હોય ને કે ઓણ તો અઢી ખાંડી ઘઉં થયા, કોઈ કે બહુ સારો પાક આવ્યો, ઘઉં હારા થયા એ બરાબર, પણ પાણી વાળવા વાળા ખેડૂતને, મહેનત કરવા વાળાને પૂછો કે એણે કેટલી મહેનત કરી તે અઢી ખાંડી વીઘે ઘઉં થયા છે. એમ આ ગદગંગાની અંદર ગુરુ ભક્તિના ભાવનો પાક આવ્યો, આ પાણોતિયાને ધન્યવાદ છે. આ પાણી વાળવા વાળાને, ખેડ કરવા વાળાને ધન્યવાદ છે. એને આતર નીસવી નાખ્યા છે વાલા, આતર નીસવી નાખ્યા છે. હે રાત દીના ઉજાગરા, ઘીરે આવે તા મહેમાન હોય, લખવું, સંતોન જિજ્ઞાસુ આવ્યા હોય એની પાસે બે જ્ઞાન ધ્યાનની વાતો કરવી, એને ખવડાવવું, એને પીવરાવવું, એમનેમ થાય છે, એમનેમ થાય છે.